તો નમસ્કાર મિત્રો, કેમ છો? વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે જો વાત કરવામાં આવે તો અયોધ્યામાં રામ મંદિર જોર જોરથી અત્યારે તૈયારી ચાલુ રહી છે. ત્યારે બીજી તરફ વાત કરવામાં આવે તો જ્યારે શ્રી રામને વાનર સેનાએ ઘણું જ મહત્ત્વ આપ્યું હતું અને ભાગ ભજવ્યો હતો, એવી જ રીતે ગીધો એટલે કે જટાયુએ પણ ઘણો જ ભાગ ભજવ્યો હતો. એ બંને હવે બસ આવીને પહોંચી ગયા છે અયોધ્યામાં. આખરે આ અયોધ્યામાં આટલી વાનર સેવાના એટલે કે વાંદરાઓના ઝુંડ કેવી રીતે આવ્યા, સાથે સાથે રીંછોના ઝુંડ અને એની સાથે સાથે ગીધોના ઝુંડ કેવી રીતે આવ્યા અને આ કઈ રીતે સંભવ બન્યું, ચાલો તમને વિડીયોમાં બધી માહિતી આપવાની કોશિશ કરીશ. તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. એની પહેલાં જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ફેબ્રુઆરી મહિનાથી આપણા ચેનલમાં દ્વારકાધીશનું નામ લઈ અને વ્લોગ્સ આવશે સારા સારા, તો એ પણ તમે જોતા રહેજો. હવે વાત કરવામાં આવે તો અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે. તમને પણ ખબર હશે કે રામાયણમાં રામની જે વાનર સેના છે તે વાનર સેનાએ ઘણું જ મહત્ત્વ આપ્યું હતું અને ઘણું એવી ભૂમિકા ભજવી હતી. સાથે સાથે અત્યારે વાત કરવામાં આવે તો ગીધ એટલે કે જેને જટાયુ કહેવામાં આવે છે, અને આ જટાયુ પણ એક બે નહીં પરંતુ તે લાખોની સંખ્યામાં અયોધ્યાની આજુબાજુ ફરી રહ્યા છે. તો હવે ઘણા લોકોના મનમાં એક જ પ્રશ્ન આવી રહ્યો છે કે આ જે જટાયુ છે, આ ગીધ છે, એ આખરે આવ્યા ક્યાંથી? આટલા દિવસ સુધી નહોતા આવ્યા. જ્યારે રામ મંદિર બની રહ્યું છે અને રામ મંદિરની બસ તૈયારીઓ જોર જોરથી ચાલી રહી છે, ત્યારે અચાનક લાખોની સંખ્યામાં આ ગીધ છે તે આવી ગયા. એની સાથે સાથે વાત કરવામાં આવે તો વાંદરાઓ પણ આવી ગયા. તો સૌથી મોટું એક કહેવાય ને તો સબૂત કહેવાય સતયુગનું, કારણ કે તમને ખબર હશે કે અચાનક આટલા બધા ગીધોના ઝુંડ અયોધ્યા કેવી રીતે આવી પહોંચ્યા. અને અત્યારે જો વાત કરવામાં આવે તો આ જે ગીધ છે તે વિલીન થઈ ગયા છે, એટલે કે જોવા પણ નથી મળતા. જ્યારે આ એકદમ આટલા લાખોની સંખ્યામાં ગીધ જોવા મળી રહ્યા છે, તો લોકોને પણ આ જોઈ અને રામાયણ યાદ આવી ગઈ છે કે રામાયણમાં જે પ્રમાણે થયું હતું એ જ પ્રમાણે અત્યારે હવે ગીધ અને એની સાથે સાથે વાંદરાઓ પણ રામનું આગમન થઈ રહ્યું છે એટલે આવ્યા છે. હવે તમે શું કહેશો વિડીયો જોયા પછી મને કમેન્ટ કરીને જરૂર બતાવજો કે શું આ સતયુગ જેવું જ લાગી રહ્યું છે કે સતયુગ આવી ગયું છે કે પછી કળિયુગ છે, મને કમેન્ટ કરીને જરૂર બતાવજો મિત્રો. ચાલો મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવો આવો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.